નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ શહેર તાલુકા ખાતે ગુરુવંદના પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો, ભક્તજનો વિવિધ મંદિર અને આશ્રમોમાં જઈને ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ શહેર તાલુકામાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ઠેર ઠેર મંદિરો, આશ્રમોમાં ગુરુવંદનાના કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખને ગુજરાત પ્રદેશ ભાજપના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ શાહ અને ભાજપના આગેવાનો અને ભક્તજનો દ્વારા વિવિધ મંદિરોમાં જઈને ગુરુના ચરણોમાં સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ કેટલીક જગ્યા ઉપર મહંતશ્રીની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર, વચનામૃત, પાદ પૂજન, કેસર સ્નાન, ભજન સંધ્યાનું આયોજન કરાયું. ડભોઈ શહેર તાલુકા ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભવ્ય ઉજવણી ભક્તજનો દ્વારા કરવામાં આવી હતી. ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરીને આશીર્વાદ મેળવી ભક્તજનો ધન્ય બન્યા હતા.
આજના સનાતન વૈદિક સંસ્કૃતિના નિયમ પ્રમાણે પાવનકારી દિવસ એટલે આજનો ગુરુ પૂર્ણિમાનો દિવસ. ગુરુ પ્રત્યેનું ઋણ ચૂકવવા માટેનો એક દિવસ છે આ. કારણ કે ગુરુ શબ્દ એવો છે કે નિષ્કારણ જીવના ઉપર કલ્યાણ કરનારા ગુણો આપે, કલ્યાણકારી એવી રીતના સદબોધ આપે, એ જીવને ભગવાનની પ્રાપ્તિ કરાવે, એને ગુરુ કહેવામાં આવે છે. ગુરુ એટલે જીવાત્માને પોતામાં ન જોડતા ભગવાનમાં જોડે તે સાચો ગુરુ છે. પોતામાં જોડે તે સદગુરુ કે ગુરુ કોઈ હોઈ શકે નહીં, એ સ્વાર્થી લોકો હોય છે. એટલે આજનો જે પવિત્ર દિવસ છે ગુરુ પૂર્ણિમા, એટલે વ્યાસ ભગવાન એ આખા જગતના ગુરુ છે. આને કૃષ્ણમ વંદે જગત ગુરુમ, સારાએ જગતના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનને આ સંપ્રદાય ગુરુ માને છે. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ભગવાન સિવાય આ જીવનું કોઈ પણ કલ્યાણ કરનારું નથી, માટે સર્વથી શ્રેષ્ઠ ગુરુ એ પરમાત્મા છે અને પરમાત્માનું ભજન કરવું જોઈએ. આને ભગવાનનું ભજન કરવાનું શીખવાડે તે જ સદગુરુ.